અરવલ્લી જિલ્લામાં ઈસુદાન ગઢવીએ મિશન વિસ્તાર કાર્યક્રમ હેઠળ આમ આદમી પાર્ટીની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. અરવલ્લી જિલ્લામાં મિશન વિસ્તારમાં કાર્યક્રમ હેઠળ આમ આદમી પાર્ટીનો મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. મોડાસા સર્કિટ હાઉસ ખાતે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી. આપ નેતા ઈસુદાન ગઢવી સહિતના પ્રદેશ નેતાઓની જિલ્લા કાર્યકરો સાથે બેઠક યોજી હતી અને નવસારીના બિલીમોરા પાણી પુરવઠા વિભાગમાં બહાર આવે કૌભાંડો સરકાર સામે સવાલ ઉઠી આવ્યા હતા. સાથે આગામી દિવસોમાં ભ્રષ્ટાચાર સામે લડત લડવાનું નિવેદન આપી પણ આપ્યું હતું. ઈસુદાન ગઢવી મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત પ્રદેશના નેતાઓમાં તમામ તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરપાલિકાઓની મુલાકાત કરી રહ્યા છે.
બિલકુલ, આમ આદમી પાર્ટીના મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત આજે અરવલ્લી જિલ્લામાં પણ આવવાનું થયું છે. અહીંયા પણ તાલુકા, જિલ્લાના, પ્રદેશના પદાધિકારીઓ સાથે મિટિંગ યોજી છે. આગામી ચૂંટણીઓ જે નગરપાલિકાની આવી રહી છે, એ નગરપાલિકામાં કઈ રીતે લોક પ્રશ્નો ઉઠાવવા, લોકોની વચ્ચે કઈ રીતે જવું, એ સહિતના કાર્યક્રમો અને સંગઠન અંતર્ગત રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે. સાથે સાથે મિશન વિસ્તાર જે કાર્યક્રમ છે એ અમે અહીંયા જિલ્લામાં આવ્યા છીએ, જિલ્લાની ટીમ તાલુકામાં જશે, નગરપાલિકામાં જશે અને તાલુકાની ટીમ શહેરમાં જશે, શહેરની ટીમ જશે, તાલુકાની ટીમ ગામડામાં જશે અને શહેરની ટીમ છે બૂથમાં અને વોર્ડમાં જશે. એ રીતે સતત એક વર્ષ સુધી આ કાર્યક્રમ મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલશે અને એમાં અંદાજે પંચાવન હજાર બૂથ ઉપર અમે એકથી પાંચ બૂથ ઇન્ચાર્જો નિયુક્તિ કરવાનો અમારું ટાર્ગેટ છે. સાથે સાથે સંગઠનમાં જરૂરી ફેરફારો, કેટલાક નિષ્ક્રિય કાર્યકર્તાઓને કઈ રીતે સક્રિય કરી શકાય અને જે જવાબદારીઓ જવાબદારી જેમના કાર્યકર્તાઓ ઉપર છે એમને કઈ રીતે કઈ દિશામાં કામ કરવું એ સહિતના મુદ્દા ઉપર પણ આજે રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સૈનિકો સ્થાનિક સ્વરાજ્યના જે પ્રશ્નો છે ચૂંટણીઓમાં ઉઠાવશે. એ ગટર, રોડ, પાણી, વીજળી, ભ્રષ્ટાચાર આ સહિતના પ્રશ્નો મુદ્દે આમ આમ આદમી પાર્ટી આગામી સમયમાં ગ્રાઉન્ડ ઉપર પણ ઉતરશે.
સર, નવસારીના બિલીમોરામાં જે પાણી પુરવઠાનું જે કૌભાંડ બહાર આવ્યું છે, આ બાબતે શું કહેશો?
સી, ભાજપના રાજમાં કૌભાંડ ન હોય એવું બને જ નહીં. માત્ર નવસારીના બિલીમોરામાં જ નહીં હોય. જલ સે નલ યોજના છે, ઉમરગામથી અંબાજી સુધી છે, એમાં પણ ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. હજારો કરોડ રૂપિયા નલ સે જલ યોજનામાં થયા છે. મને તો આશ્ચર્ય છે કે તલાટીઓએ બધે ઘરોઘર નળથી જળ પહોંચી ગયું છે એવા દાખલાઓ આપી દીધા, સર્ટિફિકેટો આપી દીધી, જ્યારે ગામડાઓમાં નળ એક નળ લાગ્યું નથી એવા ઘણા પણ ગામડાઓ છે. નવસારી બિલીમોરામાં પણ આજે રીતે કૌભાંડો થયા છે. અને ભાજપ ન માત્ર શહેરમાં ગામડું હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, ભરતી હોય, પેપર લીક કરવા, ખેડૂતોના સહાય યોજનામાં ભ્રષ્ટાચાર હોય, ખાણ ખનીજમાં ચોરી હોય, આ બધી જ બાજુએ ચારે બાજુ પ્રજાને લૂંટવાનો, ભ્રષ્ટાચાર કરીને ઘર ભરવાનો ભાજપનો ધંધો છે, જેને આગામી સમયમાં પ્રજા છે એ ભાજપને વિદાય આપશે ગુજરાતમાંથી. જેમ ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી ભગવાન રામે અને અયોધ્યાવાસીઓએ લાત મારી ભાજપને, એ જ રીતે હવે ગુજરાતમાંથી પણ ભાજપ જવાની થઈ છે.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.